નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો નહિવત જેવો વરસાદ પડ્યો, એટલે કે એટલો બધો ક્યાંય મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ડિપ્રેશન. મિત્રો, આ ડિપ્રેશનને કારણે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોનો જેને પાક તૈયાર થઈ ગયો છે તેને ડિપ્રેશન લાવી શકે છે, કારણ કે આ જે વાવાઝોડું છે એ ગુજરાતની અંદર આગળ વધી રહ્યું છે અને આગામી સમયની અંદર મુંબઈ સહિત સમગ્ર ગુજરાતની અંદર ભૂક્કા બોલાવી શકે છે, કારણ કે આ વાવાઝોડાને રગાસે નામના વાવાઝોડા દ્વારા બળ મળી રહ્યું છે, જેને લઈને એની સાથે લાવેલો ભેજને કારણે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. હાલની પરિસ્થિતિમાં જોઈએ તો આ વાવાઝોડું બની ચૂક્યું છે અને જે ખાસ કરીને ડિપ્રેશનની અંદર છે, ત્યારબાદ ડિપ્રેશન અને પછી સાયક્લોન બનતું હોય છે, પરંતુ ખાસ કરીને દરિયાની અંદર જાય ત્યારે મિત્રો બનતું હોય છે. એટલે કે આ ડિપ્રેશનને કારણે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો 6 કલાકનો મેપ અને 6 કલાકના મેપની અંદર જોઈ શકો છો તે કેટલું બધું ભયાનક બની અને આગળ વધી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. સૌથી મોટી મિત્રો આજે એ વાત કરવી છે કે આજે 27 તારીખ છે અને 27 તારીખે આપણું સૌનું જાણીતું અને માનીતું નક્ષત્ર, જે લોકોના મોઢે જ હોય મિત્રો એવું નક્ષત્ર એટલે કે હાથીઓ. જો હાથીઓ વરસે તો પુરાય સાથિયા, એટલે કે અગાઉ જો વરસાદ ન પડ્યો હોય અને હાથિયાની અંદર જો વરસાદ વરસે તો તમામ ઘટ પૂરી થઈ, એટલી જોરદાર નદી નાળા છલકાઈ જતા. તો આવો હાથિયો નક્ષત્રની પણ શરૂઆત આજથી થઈ રહી છે, મોરના વાહન સાથે થઈ રહી છે. કુલ છે એ ખાસ કરીને 14 દિવસ ચાલશે અને ખાસ કરીને 10 તારીખ સુધી આ નક્ષત્ર રહેવાનું છે અને 10એ 10 તારીખ સુધી જોવા જઈએ તો વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને હાથિયો નક્ષત્ર આજે બેસી રહ્યો છે તો કેવા યોગ છે, આ નક્ષત્રમાં વરસાદને લઈને કેવા યોગ છે અને શું કહેવત છે. બીજી વાત કે આ વાવાઝોડાને કારણે કયા કયા જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે, પવનની ઝડપ કેવી રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તે પણ જોશું. સાથે સાથે એ પણ જોશું આગામી 15 દિવસ કેવા વરસાદના રહેશે, એટલે કે લગભગ દિવાળી નજીક આવી છે તો દિવાળી સુધી કેવો માહોલ રહેશે વરસાદને લઈને, તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાથિયા નક્ષત્રની વાત કરીએ તો હાથિયો નક્ષત્ર છે એ ખાસ કરીને આપણે ઝડપથી વાત કરીએ કે હાથિયો નક્ષત્ર આ વર્ષે છે એ મોરના વાહન સાથે શનિવારે સવારે 7 વાગ્યાની આસપાસ મિત્રો સૂર્યનારાયણ ભગવાન આ નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યા છે. મોરને મિત્રો વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં પહેલેથી જ વરસાદને લઈને આગાહી હતી. અને બીજી જો વાત કરવામાં આવે કે આ નક્ષત્ર 10 તારીખ સુધી ચાલશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો સ્વાતિ નક્ષત્ર ચાલુ થાય, પણ સ્વાતિ નક્ષત્રમાં પણ આ વખતે વાહન છે એ મિત્રો ભેંસનું છે અને ભેંસને પણ મિત્રો વરસાદ ગમતો હોવાને કારણે એ નક્ષત્રમાં પણ કેવા વરસાદના યોગ છે એ આપણે મિત્રો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી સાથે આપશું. પણ તો અત્યારે હાથિયો નક્ષત્ર બેસતાની સાથે જ ગુજરાતમાં એટલે કે આજથી જ વરસાદને લઈને શરૂઆત થઈ જશે. આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ આપણે જોશું કે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો 27 તારીખે હાથિયાભાઈ બેસી ગયા છે, તો ખાસ કરીને ચોમાસાને લઈને વિદાયને લઈને સંકેત મળીએ તો આજે એટલી બધી વરસાદને લઈને આગાહી નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો દરિયાકાંઠાની અંદર એટલે કે અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આની અંદર વરસાદ પડી શકે છે. એ પણ મિત્રો ઝાપટા સ્વરૂપે, ભારે વરસાદ નથી. તેમજ મિત્રો સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દક્ષિણ ગુજરાતના એરિયાની અંદર જોઈએ તો મિત્રો ત્યાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિના સમયે આ સિસ્ટમ આવી રહી છે, તો ખાસ કરીને આજના દિવસે મિત્રો નવરાત્રિના નોરતા છે એ લેવા મળશે. બાકી મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે હવે એકદમ નજીક આવી ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ છે જે સાયક્લોન છે જેની તાકાત છે એ મિત્રો વચ્ચે આવી ગઈ છે, જેની અસર મિત્રો 28 તારીખથી થશે. અહીંયા તમે જોઈશો 28 તારીખે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે અને તેની અસર સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. અને 28 તારીખે બપોર પછી જોઈએ તો આટલા ઘણા બધા વિસ્તારો તમે જોઈ શકો છો કે જેની અંદર સૌરાષ્ટ્રનો ભાગ ગણી લ્યો, તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે. અમુકને 5 વાગે પડી ગયો હોય તો સાંજે ન હોય, અમુકને દિવસ દરમિયાન ના હોય તો સાંજના, રાતના, નવરાત્રા ટાઈમે વરસાદ હોય તો આવી પરિસ્થિતિ છે જોવા મળશે. ક્યાં ક્યાં જોવા મળશે, કયા કયા જિલ્લામાં જોવા મળશે તો તેની વાત આપણે મિત્રો અંતમાં ડિટેલ્સમાં કરવાના છે. પછી અહીંયા મોટી મોટી વાત કરીએ તો સૌરાષ્ટ્રનો પૂર્વ તરફનો ભાગ તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. 29 તારીખથી મિત્રો સોમવારથી તમે વાત ન પૂછો, કારણ કે અહીં સાયક્લોન તમે જોઈશો એકદમ મિત્રો ગુજરાતની અહીંયા છે, તો સાયક્લોનને કારણે ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ પડી શકે છે, જ્યારે ઉત્તર ગુજરાત કચ્છની અંદર છૂટાછવાયા, પરંતુ ત્યાં પણ વરસાદને લઈને આગાહી છે. જો જ્યાં પડશે ત્યાં સીધો જ મિત્રો 2, 3, 4 ઇંચ, 5 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જશે. આ સિવાય જોઈ શકો છો 30 તારીખે પણ આ સાયક્લોન અહીંયા મિત્રો તમે જોઈ શકો છો નીચલા લેવલે હશે અને તેને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. પહેલી તારીખે પણ આ સિસ્ટમ છે એ ગુજરાતના કાંઠેથી પસાર થશે. 2 તારીખે પણ અસર છે. ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને નથી, પરંતુ ત્યારબાદ મિત્રો એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર 2-3 તારીખની આસપાસ ફરી બની રહી છે, તો તેની અસર છે ગુજરાતમાં થશે કે નહીં થશે, એટલે કે 15 દિવસનો આપણે ડેટા જોવાના હતા, તો જોઈ લેવી કે ખાસ કરીને આ સિસ્ટમની અસર વાવાઝોડાને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર મધ્યમથી ઝાપટા પડતા રહેશે. અને તમે જોઈ શકો 9 તારીખની આસપાસથી લગભગ સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લઈ લેશે અને શરદ પૂનમ પછી, દિવાળી પછી કોઈ વરસાદને લઈને મિત્રો હાલ આગાહી જોવા મળતી નથી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થઈ ગયા છે. પવનની ઝડપ મિત્રો જણાવી દેવી, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે પવન છે એ કેવો જોવા મળશે, તો અહીં તમને બતાવી દેવી કે પવનની ઝડપ જ્યારે સાયક્લોન હજી આવ્યું નહીં હોય ત્યાં સુધી નહીં રહે, પરંતુ અહીંયા તમે જોઈશું 29 તારીખની રાત્રિથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ થશે. અમુક વિસ્તારમાં 30 તારીખથી તમે જોઈ શકો છો, 30 તારીખથી વાવાઝોડાની અસર શરૂ થશે, ભારે પવન જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં. પહેલી તારીખે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર અને 2 તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર પવન જોવા મળશે, એટલે કે 30 પહેલી અને બીજી એ પવન છે. હવે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લે, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો ભારતીય હવામાન વિભાગે તો અહીંયા મિત્રો રેડ એલર્ટ આપી દીધું, જ્યાં જ્યાંથી સિસ્ટમ પસાર થવાની છે તે વિસ્તારમાં રેડ એલર્ટ છે, એટલે કે તમામ વિસ્તારો જોઈ શકો છો. ખાસ કરીને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે વરસાદ સાથે ભારે પવન છે અને ગઈકાલે તો રેડ એલર્ટ હતું, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે ગુજરાતના કાંઠે રેડ એલર્ટ છે, એટલે કે મુંબઈની અંદર, મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ છે. તો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. 29 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો જોઈ લેવી. 27 તારીખ તો આજે મિત્રો દક્ષિણ ગુજરાતના 50% જેવા વિસ્તારમાં, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું પડી શકે છે. 28 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારમાં, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના એટલે કે ખાસ કરીને અમરેલી તેની આસપાસના વિસ્તારો, અમદાવાદ તેની આસપાસના વિસ્તારો, આ સિવાય સાબરકાંઠાની આસપાસના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે 50% જેવા વિસ્તારમાં જોવા મળશે, બધી નહીં જોવા. અને કચ્છની અંદર હમણાં આરામ છે. પરંતુ અહીંયા 29 તારીખનો મેપ જોઈશું. 29 તારીખે સંપૂર્ણ સૌરાષ્ટ્ર અને સંપૂર્ણ દક્ષિણ ગુજરાત, એટલે કે સુરત, નવસારી, વલસાડની આજુબાજુ, રાજકોટની આજુબાજુ, અમરેલી, ભાવનગર, ત્યાં તમામ વિસ્તારમાં 75% ભાગમાં, એટલે કે અડધાથી લઈને પોણા ભાગની અંદર વરસાદ જોવા મળવાનો છે, એટલે કે ત્યાં વિસ્તારોમાં ઘણો વરસાદ પડશે. 30 તારીખે પણ તમે જોઈ શકો છો એ જ પોઝિશન, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. અને 2 તારીખથી મિત્રો આ અસર છે એ ઓછી થઈ જાય, એટલે કે પહેલી તારીખ સુધી જે ભારે વરસાદ 27 તારીખે નવસારી, ડાંગ, વલસાડ, તાપી અને નર્મદામાં, 28 તારીખે જોવા જઈએ તો ખૂબ જ મોટા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ભારે વરસાદ છે, એટલે કે ભાવનગર, અમરેલીની અંદર સહિત રાજકોટ સુધી, આમ સુરેન્દ્રનગર સુધી, આમ છે સાબરકાંઠા સુધી, આમ અમદાવાદ સુધીના ભાગોની અંદર વરસાદ જોવા મળશે.
આ સિવાય 29 તારીખે આ સિસ્ટમ છે એ આવી રીતે આગળ જઈ રહી છે, તો તેને લઈને કચ્છ સહિત આ સંપૂર્ણ આખું સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે. અને 30 તારીખે આ સિસ્ટમ આગળ નીકળી ગઈ છે, તો 30 તારીખે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના જિલ્લાઓ છે, આ જિલ્લામાં પવન સાથે મિત્રો ભારે વરસાદ જોવા મળશે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે મિત્રો આજથી શરૂઆત થઈ જાય. હાથીઓ છે બેસતાની સાથે જ ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.